Friends, welcome to Meaning in Gujarati channel. Silent. Silent શબ્દનો અર્થ મૌન, શાંત, નીરવ કે ઘોંઘાટ વિનાનું, નિરુત્તર, અવાચ, અબોલ, મૂંગું કે મૂક ચિત્રપટ થાય છે. Silent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She was silent for a moment. અર્થાત તે એક ક્ષણ માટે મૌન હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He remained silent during the meeting. અર્થાત બેઠક દરમિયાન તેઓ મૌન રહ્યા હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. The audience fell silent as the program began. એટલે કે કાર્યક્રમ શરૂ થતાં જ પ્રેક્ષકો શાંત થઈ ગયા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.